છું? I hope બધા મજામાં છો અને હું પણ મજામાં છું. અને એવી જ્યારે થોડી ગુસ્સે છે, ફૂલ ગુસ્સે રહેશે, ઝાડતું હોય ને ત્યારે એની રી થડેલી થડેલી હોય છે, કોઈ દાડો હાજરી હતી જ નથી. અને મારા સસરા સવાર સવારથી બેઠા બેઠા નખ કાપેલા છે. અને જો દોસ્તો, ખાટલા બહાર કાઢે છે એટલે હવાનો બોર થઈ ગયો છે ને, એટલે હવારમાં વહેલું આટલું આટલું કામ કરવું પડે. અરે ખાલી ઘરમાંથી કચરો કાઢે છે, આસ્તે આસ્તે કીધું કચરો કાઢ પડો અને ફટાફટ કીધું કચરો કાઢી નાખવો છે, ખેતરમાં જવાનું છે. આ સાઈડ રસોડું છે, એમાં હિરલ ને સસુમાં બે બેઠા છે ને હિરલ બિસ્કિટ ખાઈ રહી છે અને એને ઉપર ટોપી લાવી છે, ટોપી ટોકી દે.
બુકા બુકા રેખા.
અને આ સાઈડ મગ ચડેલા છે અને દાળ અને મગ પીવાના છે. તમારે ભૂરી અને કાળી બે ઝઘડો કરે છે, એક બીજી ઝઘડો કરે, ઓલી કે મન ન ખાવા હાલ દી અને આ કે કોઈ મન ન ખાવા હાલ દે. તો જો ભૂરીને કાળી બે ઝઘડો જેવો કરે છે. હવે અમારે જવાનું છે જે વરિયાળી ને તો, એટલે હવે બધા હેડ્યા છે વરિયાળી ને. અમારે પાછળથી આવેલા, આગળ આવેલા, આ વિજય જાય રહી છે અને રેખાડીને પછી આવે છે. એટલે હવે અમે હેડ્યા વરિયાળી ને. આ હિરલ તો જાય છે ને, આ રમો ટાઈપ તો હડે બધા વરિયાળી બધા. અને હું મોબાઈલ ચાર્જ મેલું છું. રેખા, મારે ફોન લઈને આવજે હો, આવે તો આવે ને તો ફોન લેતી આવજે.
હું તો અત્યારે ખાવા બનાવીને આવી.
હા તો એમ, હા એમ કરે. નીકળી ગયા ખેતરમાં અને ચા મેં બનાવી હતી અને બધા લોકો ખેતરમાં જતા રહ્યા છે. આ સાઈડ આપણે એરંડા છે, નાના નાના એરંડા વાયેલા છે અને તે બધા ખેતરમાં આવી ગયા. મારા દસો બધા ખેતરમાં. ચાલો આપણે ખેતરમાં જઈએ. ખેતરમાં આવી ગયા. જો આવો આ બધું આ રાયડું ઉખાડવાનું છે અને આ બધા ઉખાડી ઉખાડીને પાછા કર્યા. ઓલે વરિયાળી છે બધી. હવે ચાલ આવે છે, બધા ચા પીવો પડો કીધું ફટાફટ. અને પેલી સાઈડ બધું નેદવાનું પડે. આ તો આપણો મોટો રાયડો વાયેલો છે. આ નેદણ છે, આ બધું ઉખાડવું પડે. આ રાયડું ઉખાડવાનું છે, આ સાઈડ ઉખાડે એવું. રોટલાનો ટાઈમ થઈ ગયો છે અને અમે રોટલા ખાવા જઈએ છીએ બધા લોકો.
હા, હોત તો
અને આ બધું નેદવાનું પડ્યું છે આપણે. હા, આ બધું જેટલું દેખાય ને બધું નેદવાનું પડ્યું છે. આ વરિયાળી છે, પાવડે પાવડે ખોદવી પડશે.
મજા આવશે યાર એને તો.
હા, રોટાવેટરથી બધું ખોદવું પડશે.
અને કાકા, આરે તો હુવા દે
જે આ હુવા છે, આ હુવા છે, તો પેટમાં દુખતું હોય ને તો આરે આપણા કમ આવે.
ને કાકા, આરે હુવા દે. વરિયાળ નથી, હુવા છે.
લે હાડો હવે ઘરે હાડો, રોટલા ખાઈ રહ્યા. તો હવે જમવાની તૈયારી છે, જમવા જવું છે ઘરે.
આ તો આ વરિયાળ છે.
આપણું આટલું જીરું આ તો થોડું પાયું પૂરું છે, જીરું નહીં નાનું નાનું છે. પેલી સાઈડ જે છે એ નાનો છે, એની સાઈડ આગળ એડા વાયેલા છે.